દોસ્તો, આખરે કયા એવા પાપો છે જેના કારણે સ્ત્રીનો ગર્ભ નાશ પામે છે? કયા કર્મ દોષોને લીધે પુત્રની પ્રાપ્તિ થતી નથી? સંતાન સુખ મેળવવા માટે પતિ પત્ની કેવા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યોથી દૂર રહેવું જોઈએ? મિત્રો, આજે આપણે આ પવિત્ર કથાના માધ્યમથી આ બધા ગૂઢ રહસ્યોને વિસ્તારપૂર્વક જાણીશું. તો ચાલો બિલકુલ વિલંબ કર્યા વિના તે મહાન અને ધર્મ શિક્ષણ આપનારી કથા સાંભળીએ. મિત્રો, આ વાત દ્વાપર યુગના પુણ્યકાળની છે. એક ઘટાદાર અને પવિત્ર વનની મધ્યમાં એક શાંત આશ્રમ આવેલો હતો. અહીં ધર્મદાસ નામના એક તપસ્વી પુરુષ પોતાની પત્ની સુદેવી સાથે નિવાસ કરતા હતા. મિત્રો, આ બંને ધર્મપ્રેમી અને પરમ ઈશ્વર ભક્ત હતા. તેમના જીવનની દિનચર્યા સૂર્યોદયની સાથે વેદ મંત્રોના મધુર ઉચ્ચારથી શરૂ થતી. તુલસીને પવિત્ર જળ અર્પણ થતું અને સૂર્યાસ્ત થતાં જ ભગવાન વિષ્ણુના ભજનોના સ્વર આખા વનને પવિત્ર કરી દેતા. પ્રકૃતિના ખોળામાં વસેલું તેમનું જીવન અત્યંત સાદું, સાત્વિક અને આનંદમય હતું. મિત્રો, પક્ષીઓના કલરવ સાથે સવાર પડતી અને ગામડાની શાંતિ તથા આશ્રમમાં ગુંજતા એ મંત્રોચ્ચાર સાથે દિવસ પૂરો થતો. આવા દિવ્ય વાતાવરણમાં પણ સુદેવીના હૃદયમાં એક અલગ જ આનંદ હતો. તે ગર્ભવતી હતી અને તેને સાતમો મહિનો ચાલી રહ્યો હતો. મિત્રો, ગર્ભમાં રહેલા શિશુને લઈને બંને અત્યંત પ્રસન્ન અને આનંદમય હતા. રાતે સૂતી વખતે સુદેવી પોતાના કોમળ હાથથી ગર્ભ ઉપર હળવેથી સ્પર્શ કરી અને પ્રભુ પાસે સ્વસ્થ પુત્રની કામના કરતી અને ધર્મદાસ આવનારા દિવસોના સુખદ સપના જોતા હતા. મિત્રો, રાતનો છેલ્લો પ્રહર ઊંડો ઉતરી રહ્યો હતો. ચંદ્રમાની ઝાંખી ચાંદની આશ્રમના આંગણામાં પથરાયેલી હતી. એ જ સમયે સુદેવી એક ભયાનક સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે ચારે બાજુ ગાઢ અંધારું છવાઈ ગયું છે અને હવામાં ભયાનક સન્નાટો છે. અચાનક આશ્રમના દ્વાર ઉપર બે ભયંકર આકૃતિઓ પ્રગટ થઈ. તે આકૃતિઓ યમદૂતોની હતી. તેમના વિશાળ કાળા શરીર, લાલ ગુંબ આંખો અને હાથમાં ભયજનક પાશ પકડેલા હતા. મિત્રો, તેમના મુખમાંથી ભયંકર અટ્ટહાસ્ય ગુંજી રહ્યું હતું, જાણે આકાશ પણ ધ્રુજી ઉઠે. સુદેવીએ સપનામાં પોતાને પોતાના ઓરડામાં ઊભેલી જોઈ. તે ડરથી થર થર કાંપતી હતી. તેણે જોયું કે તે યમદૂતો ધીમે ધીમે તેમની તરફ આવી રહ્યા છે.
ભયભીત સુદેવીએ પોતાના બંને હાથ રક્ષણ માટે ગર્ભ ઉપર મૂકી દીધા. તેની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી અને હૃદય ખૂબ જોરથી ધબકવા લાગ્યું. તેણે કાંપતા અવાજે વિનંતી કરી કે કૃપા કરી અને મારા બાળકને છોડી દો. પરંતુ યમદૂતોના કઠોર ચહેરા ઉપર દયાનો સહેજ પણ ભાવ નહોતો. એક યમદૂતે ક્રૂરતાથી અટ્ટહાસ્ય કરતા પોતાનો પાશ આગળ વધાર્યો અને સુદેવીના ગર્ભ તરફ ઈશારો કર્યો. મિત્રો, એક ક્ષણમાં જ સુદેવીએ જોયું કે તેના ગર્ભમાંથી એક સૂક્ષ્મ જ્યોતિમય આકૃતિને તે યમદૂતે બહાર ખેંચી લીધી. તે અજન્મ્યા બાળકની આત્મા હતી, જે પ્રકાશની નાની જ્યોત બની અને યમદૂતોના પાશમાં ફસાઈ ગઈ હતી. સુદેવીએ ચીસો પાડતી ઉઠી. તેના હૃદય વિદારક ચીસ આખા વનમાં ગુંજી ઉઠી, પણ તે દૂતો ઉપર કોઈ અસર ન થઈ. યમદૂતોએ તે આત્માને બાંધી પોતાની સાથે લઈ જવાનું શરૂ કર્યું. એક પળ માટે એવું લાગ્યું જાણે કાળ પોતે પ્રગટ થઈ અને નિર્દયતાથી પોતાનો અધિકાર લઈ રહ્યો હોય. મિત્રો, સુદેવી રડતા ચીસો પાડતા તેમનો પીછો કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો પગ જાણે જમીન સાથે ચોંટી ગયા હતા. બીજી જ ક્ષણે એક તેજ વીજળી ચમકી અને તે યમદૂતોએ અજન્મ્યા બાળકની આત્માને લઈ અને અંધારામાં અદૃશ્ય થઈ ગયા. મિત્રો, સુદેવીની ચીસ સાથે જ તેની આંખ ખુલી ગઈ. તે ગભરાઈ અને પથારીમાંથી બેઠી થઈ. તેનું આખું શરીર પરસેવાથી ભીંજાયેલું હતું અને હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. ધર્મદાસ પણ જાગી ગયા અને તેમણે દીવો પ્રગટાવી અને તેને સંભાળી લીધી. સુદેવીએ કાંપતા હાથથી પેટ ઉપર હાથ મૂક્યો તો ગર્ભમાં બાળકની કોઈ હલનચલન અનુભવાય નહીં. મિત્રો, તેનો ચહેરો ભયથી સફેદ પડી ગયો હતો. તે ડુસકા ભરતા બોલી, સ્વામી, મને લાગે છે કે આપણું બાળક હવે રહ્યું નથી. ધર્મદાસે ગભરાઈ અને કહ્યું કે નાના, આ તો ફક્ત એક ખરાબ સ્વપ્ન હતું, તું ધીરજ રાખ. તેમણે આશાથી સુદેવનો પેટ ઉપર કાન લગાવીને સાંભળ્યું, પણ જીવનનો ધબકાર ક્યાંય અનુભવાયો નહીં. મિત્રો, થોડી વારની પ્રતીક્ષા પછી સત્ય સ્પષ્ટ થઈ ગયું હતું. સુદેવીની ખોડિયું સૂનું થઈ ચૂક્યું હતું. આ જાણીને તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. મિત્રો, ધર્મદાસે તેને છાતી ચાસી ચાપી અને દિલાસો આપવાનો પ્રયત્ન કર્યો, પણ તેમની પોતાની આંખો પણ ભીની હતી. સુદેવી વિલાપ કરતી હતી. રાત્રે મેં જોયું, યમદૂતો મારા બાળકને લઈ ગયા. હવે મારો ગર્ભ નિરર્થ થઈ ગયો છે. મિત્રો, થોડીવાર પછી જ્યારે તે થોડી શાંત થઈ ત્યારે ધર્મદાસે દ્રઢ સ્વરે કહ્યું કે સુદેવી, આ ઘટનાનું અવશ્ય કોઈ આધ્યાત્મિક કારણ છે. આપણે મહર્ષિ દીર્ઘદર્શી પાસે જવું જોઈએ. તે દિવ્ય દ્રષ્ટિથી સત્ય જાણી શકે છે અને કોઈ માર્ગ બતાવી શકે છે. મિત્રો, સુદેવી આંસુ લૂછી અને સહમતિ માથું હલાવ્યું. સૂર્યની પ્રથમ કિરણો ફૂટી રહી હતી. તેમણે ઈશ્વરનું સ્મરણ કરી અને આશ્રમ છોડવાની તૈયારી કરી. મિત્રો, આ પ્રકારે દુઃખી મનથી તે બંને મહર્ષિ દીર્ઘદર્શીના આશ્રમ તરફ ચાલી નીકળ્યા. માર્ગમાં સુદેવીનું શરીર શોક અને થાકથી ધ્રુજી રહ્યું હતું, પણ ધર્મદાસે તેને સંભાળી રાખ્યા. થોડા જ કલાકોમાં તેઓ તે પવિત્ર સ્થળ ઉપર પહોંચ્યા જ્યાં મહર્ષિ વડના વૃક્ષની છાયામાં ધ્યાનમાં લીન હતા. મિત્રો, આશ્રમનું વાતાવરણ શાંત અને પાવન હતું. નજીકના નિર્મળ સરોવરમાં કમળ ખીલેલા હતા અને દૂર વેદ મંત્રોનો ધ્વનિ ધીમો ગુંજી રહ્યા હતા. દંપતીએ નજીક જઈ અને કુંડળીની બહાર હાથ જોડી અને વિનમ્ર સ્વરે પુકાર કર્યો. મિત્રો, મહર્ષિએ આંખો ખોલી અને તેમને અંદર આવવાનો સંકેત આપ્યો. સુદેવી અને ધર્મદાસે તેમના ચરણોમાં પ્રણામ કર્યા. ઋષિના મુખ ઉપર એક દિવ્ય તેજ અને કરુણા હતી. તેમણે સાંત્વના આપતા સ્વરે પૂછ્યું, વત્સ, તમારી આંખોમાં આંસુ ભરેલા છે, તમારી પીડા કહો. મિત્રો, ત્યારે આ સાંભળતા જ સુદેવીનો ધીરજ ખૂટી ગયો અને તે રડતી રડતી જમીન ઉપર બેસી ગઈ. ધર્મદાસે ભીની આંખોએ રાતની બધી જ ઘટના એ સુદેવીનો ગર્ભ નષ્ટ થવાનો વૃત્તાંત સંભળાવ્યો. મહર્ષિએ ગંભીરતાથી બધું સાંભળ્યું અને પછી આંખો બંધ કરી અને થોડી ક્ષણ ધ્યાનસ્થ રહ્યા. તેમના મનમાં ઈશ્વરનું સ્મરણ અને દિવ્ય દ્રષ્ટિ જાગૃત થઈ. મિત્રો, ત્યારે કહેવાય છે કે મહર્ષિ આંખો ખોલી અને સુદેવી અને ધર્મદાસ તરફ જોયું ત્યારે બોલ્યા ગંભીર સ્વરમાં, હે સુદેવી, તારા ગર્ભ દુઃખનું કારણ તારા કેટલાક કર્મો છે જે મારી સામે પ્રગટ થઈ રહ્યા છે. સાંભળ, આ જન્મમાં પણ તારાથી જાણે અજાણે કેટલી ભૂલો થઈ છે. વત્સ સુદેવી, તે તારી પીડા મને જણાવી છે અને હું તારા શોકને હૃદયથી અનુભવી રહ્યો છું. પરંતુ એ પણ સત્ય છે કે સંસારમાં કોઈ દુઃખ કારણ વિના આવતું નથી. તારા ગર્ભનો નાશ થવો એ માત્ર એક સપનું નહોતું, તે ઈશ્વરીય ચેતવણી હતી.
હવે હું તને તે વિશે વિસ્તારથી સમજાવું છું, જેનું દરેક સ્ત્રીએ ખાસ કરી અને ગર્ભ અવસ્થામાં પાલન કરવું જોઈએ. સુદેવી નીચું માથું કરી અને વિનમ્રતાથી ઋષિવરની વાણી સાંભળી રહી હતી. ધર્મદાસ પણ શ્રદ્ધાથી ધ્યાનમાં બેઠા હતા. મહર્ષિએ ગંભીર સ્વરમાં કહેવાનું શરૂ કર્યું, સંતાન સુખ માટેના મુખ્ય નિયમો ધર્મ ઉપદેશ. નંબર એક, ઋતુકાળનો નિયમ એટલે કે માસિક ધર્મ. વસ્ત, પ્રથમ અને અગત્ય ગૂઢ નિયમ એ છે કે કોઈ પણ સ્ત્રીએ માસિક ધર્મના સમયે પતિ સાથે સંબંધ સ્થાપિત ન કરવો જોઈએ. આ સમય શરીરની શુદ્ધિનો હોય છે, મિલનનો નહીં. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે કે આ સમયે કરેલો સંસ્કાર પાલનનું કારણ બને છે અને જો સ્ત્રી ગર્ભવતી થઈ જાય તો ગર્ભસ્થ શિશુનું જીવન સંકટમાં મુકાઈ જાય છે. ગર્ભપાત, અલ્પજીવી સંતાન અથવા જન્મજાત દોષ, આ બધું તે પાપજન્ય દોષના ફળ સ્વરૂપે હોઈ શકે છે. પતિએ પણ ધર્મથી વિચલિત ન થવું જોઈએ. તે સમયે પત્નીને સ્પર્શ કરવો એ પણ વર્જિત ગણાય છે. ત્યારે સુદેવીની આંખોમાં જળ ભરાઈ આવ્યું. તે ધીમા સ્વરે બોલી, ગુરુદેવ, મને આ અજ્ઞાન હતું. ઋષિએ શાંત કરી તેને આગળ સંભળાવવાનો સંકેત આપ્યો. નંબર બે, ગર્ભકાળમાં મનની પવિત્રતા. બીજી મહત્વની વાત એ છે કે જ્યારે સ્ત્રી ગર્ભ ધારણ કરી લે છે ત્યારે તેનું હૃદય, શરીર અને મન ત્રણેય અત્યંત કોમળ બની જાય છે. તેથી તેણે હર સમયે ભગવત ભક્તિમાં લીન રહેવું જોઈએ. ભગવાન વિષ્ણુનું નામ, શ્રીરામ અને શ્રી કૃષ્ણની લીલાઓ, સત્સંગ, ભજન, કીર્તન, આનાથી ગર્ભસ્થ શિશુ ઉપર દિવ્ય પ્રભાવ પડે છે. તે તેજસ્વી, ધૈર્યવાન અને ધર્મપરાયણ બને છે. પરંતુ જો સ્ત્રી ગર્ભધારણના સમયે નિરાશા, ઉદાસી, ક્રોધ કે ઈર્ષા જેવા ભાવોમાં ડૂબેલી રહે છે તો તે ગર્ભમાં અશુભતા જન્મે છે. ગર્ભવતી સ્ત્રી હંમેશા પ્રસન્ન રહેવું જોઈએ. તેના મુખ ઉપર જે પ્રસન્નતા હોય છે તે જ ગર્ભમાં રહેલા જીવ સુધી પહોંચે છે. મિત્રો, જ્યારે તે કેટલાક દિવસો સુધી અત્યંત ચિંતા અને વિષાદમાં પોતાને ડૂબાડ્યો ત્યારે તે ભાવ ગર્ભ સુધી પહોંચ્યો અને તેના જીવનનો પ્રકાશ મંદ થવા લાગ્યો. નંબર ત્રણ, સંગત અને ભોજનના નિયમો. વત્સ, ગર્ભવતી સ્ત્રીએ પોતાની સંગતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ખરાબ આચરણવાળી સ્ત્રીઓ, જે પતિ સાથે છળ કરતી હોય, અસત્ય બોલતી હોય, વ્યભિચારિણી હોય કે જે ધર્મના માર્ગથી ભટકી હોય, એવી સ્ત્રીઓ સાથે મેળજોળ ન રાખવો જોઈએ.
તેમના સંગથી સંસ્કાર દૂષિત થાય છે અને ગર્ભમાં રહેલું બાળક પણ વિકૃતિ તરફ ઢળવા લાગે છે. ગર્ભવતી સ્ત્રીએ ક્યારે પારકા ઘરનું ભોજન પણ ન કરવું જોઈએ, વિશેષ કરીને અજાણ્યા સ્થળનું. કોને ખબર તે ભોજન કયા ભાવથી બનાવ્યું હોય, તેમાં કેવી ઉર્જા સમાયેલી હોય અને કયા પ્રકારની શુદ્ધતાનું પાલન થયું હોય. મિત્રો, પારકું ભોજન ઘણીવાર એવા સૂક્ષ્મ દોષો ઉત્પન્ન કરે છે જેનાથી ગર્ભનું પોષણ અટકી જાય છે અથવા વિકૃતિ પેદા થાય છે. નંબર ચાર, સૂક્ષ્મ વાયુ અને દ્રશ્યોનો પ્રભાવ. એક રહસ્યમય વાત એ છે કે સુપડાની હવાથી પણ ગર્ભનો નાશ થઈ શકે છે. સુપડું ચલાવતી ઉઠનારી તીવ્ર અને અસ્થિર હવા ગર્ભમાં અશાંતિ પેદા કરી શકે છે. ખાસ કરીને જ્યારે કોઈ સ્ત્રી નજીકમાં બેઠી હોય અને તે સુપડાની સીધી હવાને ગ્રહણ કરે તો તે તેના સૂક્ષ્મ તંતુઓને પ્રભાવિત કરી શકે છે. ગર્ભિણીએ ક્યારે એવા દ્રશ્યો ન જોવા જોઈએ જેનાથી તેના મનમાં ધૃણા ઉત્પન્ન થાય, પછી ભલે તે વિકૃતિ શરીર, દુર્ઘટના, હિંસા, લોહી કે મૃત્યુ કેમ ન હોય. આનો પ્રભાવ ગર્ભમાં સીધો પડે છે. જે રીતે કોઈ ચિત્રને રંગોથી સજાવેલ હોય તેવી જ રીતે ગર્ભમાં શિશુનું ચેતન નિર્માણ સ્ત્રીના જોડાયેલા, સાંભળેલા અને અનુભવેલા ભાવોથી પણ થાય છે. નંબર પાંચ, અન્ય મહત્વપૂર્ણ નિયમો. ભયાનક કથાઓ, દુઃખદ સમાચાર કે ભૂત પ્રેતની વાર્તાઓ ગર્ભના મન પર છાયા બની જાય છે. ગર્ભસ્થ શિશુનું ચિત્ત અશાંત થાય છે અને તે જન્મથી જ ભયભીત, ચિંતાગ્રસ્ત કે નિર્બળ થઈ શકે છે. અત્યંત ગરમ ભોજન પણ ગર્ભવતી સ્ત્રી માટે ઘાતક હોઈ શકે છે. વધુ મસાલેદાર, ગરમ તાસીરવાળો કે તાજગી વગરનો ખોરાક બાળકની સ્થિતિને અસ્થિર કરી શકે છે. ઉપરાંત, જ્યાં સુધી પહેલાંનું ભોજન યોગ્ય રીતે પચી ન જાય ત્યાં સુધી ફરીથી ભોજન ન કરવું જોઈએ. અપચો કરતું ભોજન શરીરમાં ઝેરની જેમ કાર્ય કરે છે અને આ ગર્ભને ઝેરી બનાવી શકે છે. અંતે, જે સ્ત્રીને સંતાનો વારંવાર જન્મ લઈ અને મૃત્યુ પામતા હોય છે, જે સ્ત્રી પોતે વાંઝણી હોય તેના સાનિધ્યથી પણ ગર્ભવતી સ્ત્રી બચવું જોઈએ. તિરસ્કારના ભાવથી નહીં, પરંતુ એટલા માટે કે તેમના ભાવોમાં સંતાન વિયોગની પીડા હોય છે. આ પીડા જ્યારે તે ગર્ભવતી સ્ત્રીની નજીક જાય છે ત્યારે તેની ખોણ પણ તેનો દુઃખનો અંશ ગ્રહણ કરી શકે છે. પૂર્વજન્મના પાપ કર્મ અને પ્રાયશ્ચિત. પણ દીકરી, આટલું જ નહીં, હું મારી દિવ્ય દ્રષ્ટિથી તારા પૂર્વજન્મને પણ જોઈ રહ્યો છું.
ત્યાં અનેક દ્રશ્યો ઉભરી રહ્યા છે. એક જન્મમાં તે દેવમંદિરના પ્રસાદનો નાદાનીમાં તિરસ્કાર કર્યો હતો, ચરણામૃત જમીન ઉપર ફેંકી દીધું હતું અને કોઈ જન્મમાં તે દેવી દેવતા સમક્ષ માનતા તો માંગી પણ પૂરી થવા ઉપર પોતાનું વચન તોડી નાખ્યું હતું. આ અધર્મોથી દેવતાનો આશીર્વાદ તારાથી રૂઠી ગયો છે. એટલું જ નહીં, તારા કેટલા કર્મોથી ધર્મપુરુષ અને ભક્તોને પણ દુઃખ પહોંચ્યું છે. એક જન્મમાં કોઈ તપસ્વી સંત પ્રત્યે તારા હૃદયમાં તિરસ્કાર ઉત્પન્ન થયો અને તે તેમનો આદર ન કર્યું. બીજા જન્મમાં એક સરળ ભક્ત જે ભગવાનનું કીર્તન કરી રહ્યો હતો તે તેના ઉપર હસી અને ઉપહાસ કર્યો હતો. સાધુ અને ભક્તિની તે અપમાનની પીડાએ પણ પાપ બનીને તારો પીછો કર્યો છે. આખરે હું જોઈ રહ્યો છું કે એક પૂર્વજન્મમાં તે પોતાના માતા પિતાની સેવા કરી નહોતી. તેઓ વૃદ્ધાવસ્થામાં તારી રાહ જોતા રહ્યા અને તું તેમને છોડી અને પોતાના સુખીની ચિંતામાં લાગી ગઈ હતી. તેમના હૃદયની પીડા તારા ભાગ્ય ઉપર કલંક બની ગઈ અને એક અન્ય જન્મમાં દુર્ભાગ્યવશ તારા હાથે એક ગર્ભવતી સ્ત્રીની સંતાનને હાનિ પહોંચી. તે તેની સહાયતા માટે જે ઔષધિ આપી હતી તેણે ગર્ભસ્થ શિશુનો જીવ લઈ લીધો હતો. તે નિર્દોષ બાળકની મુક્તિ અને તેની માતાના વિલાપનું પાપ પણ તારી આત્મા ઉપર આવી ગયું છે. જો સુદેવી, આ પાપ કર્મ કેટલા આ જન્મના, કેટલાક જૂના જન્મોના મળીને આજે આટલા મોટા શોકના રૂપમાં ફલિત થયા છે. તારા અજન્મ્યા બાળકના શ્વાસ આ પાપ કર્મોના કારણે છીનવાઈ ગયા. પ્રાયશ્ચિત અને મોક્ષનો માર્ગ. ઋષિની વાણી શાંત થઈ અને આશ્રમમાં જાણે ગહન શાંતિ છવાઈ ગઈ હતી. સુદેવી ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. તેને જાણે પોતાની આસપાસ અંધારું દેખાતું હતું. આટલા જન્મોના પાપોનો બોજ તેની આત્મા ઉપર હતો અને તે જાણતી પણ હતી. તે રડતા રડતા મહર્ષિના ચરણોમાં પડી ગઈ. ગુરુદેવ, મેં અજ્ઞાનતાવશ આટલા પાપ કર્યા છે. હું ધિક્કારવાને પણ લાયક છું. મારા કારણે મારા બાળકને કાળનો કોળિયો બનવું પડ્યું. હવે શું ક્યારે મને ક્ષમા મળી શકે છે? ધર્મદાસનું પણ હૃદય દ્રવી ગયું હતું. તેમણે સુદેવીને ઊભી કરી અને આંસુ ભરેલી આંખોથી મહર્ષિ તરફ જોયું. ઋષિવર, અમારા માટે હવે શું માર્ગ છે? અમે અમારા કરેલાનું પ્રાયશ્ચિત કેવી રીતે કરી શકીએ? કૃપા કરી અને કોઈ માર્ગ બતાવો, જેથી અમારા પાપ ધોવાઈ શકે અને ભવિષ્યમાં અમારે આવું દુઃખ ફરીથી ન ભોગવવું પડે. મહર્ષિએ સ્નેહપૂર્વક છતાં દ્રઢ સ્વરમાં સમજાવ્યું, પુત્રી, સાચો પશ્ચાતાપ અને સત્કર્મ આ પાપોનું પ્રાયશ્ચિત છે. હવે તારે દરેક ભૂલના પ્રતિકાર રૂપે પૂર્ણ કર્મ કરવાના છે. ગૌમાતાની સેવા કરો, ભૂખ્યા અતિથિને તૃપ્ત કરો તુલસી અને અન્ય પવિત્ર વસ્તુઓનું સન્માન કરો. કોઈ યજ્ઞ હવનનું આયોજન કરી અને દેવતાઓ પાસેથી ક્ષમા યાચના કરો. વૃદ્ધો અને નિર્બળોની સેવા કરો. સંત મહાત્માઓનો આદર કરી અને તેમના આશીર્વાદ લો. ભાવિ જીવનમાં કોઈ પ્રતિજ્ઞા કરો તો તેને નિભાવો અને હંમેશા બીજાની પીડા સમજીને જ કાર્ય પણ કરો. સૌથી વધુ નિષ્કપટ હૃદયથી ભગવાન વિષ્ણુની ભક્તિમાં મન લગાવો. શ્રી હરિની કૃપાથી જ બધા પાપોનું પ્રક્ષાલન શકે છે. જ્યારે તમે આ માર્ગ ઉપર ચાલશો તો નિઃસંદેહ તમારા જીવનનો અંધકાર મટી જશે. હું જોઈ રહ્યો છું કે સ્વયં પરમાત્મા તમને ફરીથી આનંદથી ભરવાનો અવસર આપશે. મહર્ષિના માર્ગદર્શન મુજબ સુદેવી અને ધર્મદાસે જીવનને ધર્મમય બનાવી દીધું. તેમણે સાચા હૃદયથી પશ્ચાતાપ કરતા ગૌ સેવા, દાન, પૂજા અને પીડિતોનો સહાય શરૂ કરી. દિવસ પ્રતિ દિવસ તેમના આંસુ ઓછા થતા ગયા અને તેમના સ્થાને ભજન અને પ્રાર્થના સ્વર ગુંજવા લાગ્યા. મિત્રો, થોડા સમય પછી સુદેવી ફરીથી ગર્ભવતી થઈ. આ વખતે તેના હૃદયમાં દુવિધા નહીં પણ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ હતો. જાણે સ્વયં વિષ્ણુ તેમના ઉપર થનારા બાળકની રક્ષા કરી રહ્યા હોય. સમય પૂરો થતાં સુદેવી એક સુંદર અને સ્વચ્છ પુત્રને જન્મ આપ્યો. જન્મતા જ બાળકના રુદનમાં સૌને ભગવાનના આશીર્વાદ સંભળાયા. માતા પિતાએ ગર્વ અને આનંદના આંસુ વહાવતા નારાયણનો ધન્યવાદ કર્યો, જેમની કૃપાથી તેમનું સૂનું આંગણ ફરીથી ભરાઈ ગયું હતું. જે ભયાનક સ્વપ્ને એક સમયે તેમના જીવનને અંધકારમાં ડૂબાડી દીધું હતું, તે હવે અતીતની છાયા માત્ર રહી ગયું હતું. સુદેવી અને ધર્મદાસે અનુભવ્યું કે અધર્મના અંધકારે ધર્મ અને ભક્તિનો પ્રકાશ જ મિટાવી શકે છે. તેમના વન આશ્રમમાં ફરીથી સુખ અને શાંતિના ગીતો ગુંજી ઉઠ્યા અને આ રીતે તેમની જીવનની કરુણાતિકા એક પાવન શિક્ષાપ્રદ કથા બનીને સમાપ્ત થઈ. મિત્રો, આ કથામાંથી જાણવાનું મળે છે કે તમારા કરેલા કર્મના બદલા તો દેવા જ પડે છે. પછી કોઈ મનુષ્ય યોની હોય કે પશુ યોની, કોઈ કર્મ કોઈને છોડતો નથી. આખરે તેને જીવતા ભોગવવું જ પડે છે. તો મિત્રો, આશા છે કે તમને આ જાણકારી અને કથા સારી લાગી હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.